ઊભા ઊભા, હું ટાયર છું, ઊભા, હું ટાયર.
આ જો જો.
અરે હવે મારશો નહીં લે, મારશો નહીં જાણો.
ખબર નહીં પડતી ખબર
અરે રિક્ષા રિક્ષા તો મારે તો મને
તાણા વળી કઈ બધું જુદું કરો બે હો. એ ગટુબા, એ ગટુબા, પેલો ચોકન ગયું વાદર પૂછું આર્યું
આ અરે જાણભાઈ તો મને મેલી યાર. કોણ કોણ આવ્યું? અરે પેલા અંદર બેસી ગયો.
હા હા, બાય ઉભા ઉભા, ઉતરું ઉતરું આવું છું.
બાના કા બાના કા
અરે સોરકર યાર, મરી જશે.
ઓય,
મથુરભા, હું તો ઘેર જતો રહ્યો, કહી દો.
પાયા આલા બે હરખા રે.
આ બે તો અખાણે પણ નહીં, આરે બે અખાણે જતો, પણ ઓને મને લાફો મેલ્યો.
અરે બે ખબર પડે યાર, રિક્ષા બે લાખની હે. હા,
તાણ
બે રૂપિયાની,
તમને ના દેવાય યાર, ભૂલ થઈ.
મારે સોલાઈ ગઈ, દેખજો.
બે રૂપિયાની.
દોકા સોલાનું. અરે બે લાખની લે.
યા.
ચલો
અલા અલા.
અરે અરે લડશે ને કલે રિક્ષા મુલાકાત કરવા આયા.
એ જણબા
અરે પણ મુહૂર્ત બગાડાય યાર.
જણબા, એ
અરે હવે હોટલ તમે બેન ભૂખ પડી વાળી હમણાં.
એ ગટુબા, આપણો મુરત જાય
હા, આયો આયો.
બે લાખની રિક્ષા લાવી.
અરે રિક્ષા મારે મરી જશે ને તો થશે.
હું મરી જાય એક તો ઓછો થવા લેલો
એ અરે બાર કાઢ કઈ યાર, પેલા ખેંચ કઈ યાર, ભરાઈ દે મોય.
તમારી રિક્ષા ભૂત થઈ છે, ભૂત.
કાકા ભરાઈ રહ્યું મરી જાય.
અરે આ
અને પેલો ભલેનો કોક તોના. હા, હાલો
હા આ તમે જો જો
અરે ભાઈ,
એ રહ્યો કાઢો.
અને આ ભલે ગયો.
ઓ બાપા રે,
અને લે કર, અને લે
અરે અરે નેકર,
અલ્યા ઉપર,
લે લે
અરે ટુંપાઈ ગયો.
અલ્યા
અરે
લે લે અને
અલે તું અલે ઉભો રે, ઉભો રે, લે
અલે કાઢો કા
લે
અલ્યા ઉભો રે,
બહાર આડો લે.
અને લે અને લે ઓમ ફાન અને
આ ઉભો રે, ઉભો રે. મુને ના ના મુને ઉભો
અરે સોલાઈ જશે આર્યો.
લે કઈ ખાવ
લે
અલ્યા ઉભો,
જોર લગા કે,
કઈ ખાવ લે લગા કે આઈ છો
અલે ઉભો ઉભો માર
અલે ઉભા
જોર લગા કે, આય જોર
કઈ છો.
ને સારો
ભલા.
અલે લે લે ખેંચો લે,
ઉભો રે લે.
અલે વાણો કે લે ભણાઈ ગયો. હા,
કાટો કાટો જલ્દી.
ખેડા ના ના,
લે.
આ લાલ વાંચો તો લાગે લે.
હાલો, આ ભણો ભણો.
બાબા આ કરા કરા મને
અલે બા,
બીજો તો આ ઘોડો રહ્યો,
અરે અરે મથુરભાઈ કરે.
આ રહ્યો. હવે કને કરવું પડશે?
અલે આ
આ જીરો ગુંટી નાખું.
એ આવ કરી લે.
મથુરભા
ચો લાય કરતો તો
એ થાપ નો તમે મોઢું ફરી દે.
ચમ
આ ફુવાજી હોલે બોલાય.
મને કા બોલાયો?
હા લે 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 કા ભૂલી ગયો.
ના
તમને હારી ગયો ને, હું રોઠું લાવવાનું કરતો તો ઘેરથી ખેંચવા.
અરે અરે નહીં
ક્યારે હતો પણ
અરે આ તો બોલાયો તમે.
ના
લા હું હાથ બંધ
અરે આવ્યો કરાય લે.
ના, અલે આ બા, આ
એને લાવજે આમાં પેલું મુરત યાર એનું
આ પકડો બધું.
લે લે,
બોલો મેઠી માં.
માતની
આ બોલો. એમ તો ના લાગે, હું નહીં કાઢું.
અરે લોહી નીકાળું લે.
ના ઉભા. અને તમે ઉભા નો ને યાર.
લોહી હું કાઢું દેખો, આને એકડી મારો, આ લોહી નીકળી દેખો, ઉભરા આ બે નીકળી દેખો.
જો, અને તમે કાઢજો. આ કાઢો.
મથુરભા હું ચોલા કરી દઉં.
હા, જો તમે ચલનો કાઢું તો કેમ કાઢું?
ઓને લોહી કાઢ્યું છે. કોઈ કરી દે.
ઓય કાઢું, ઓય
હોવા છઠ્ઠો ને અરે પાંચમો કરવાનો ભાઈ.
લે, ઓય કાઢો. હા, લોહી આવી ગયો.
તો સાથીઓ દો હું.
લોહી કાઢું પડે બે અસલી મેં આગળ આપણે તો
હાલો,
સેપકે
હા, લોહી બંધ થતું નહીં. હમો કરજો.
કમ્પ્લીટ કરું લે.
આ હોય નહીં ગયું. આ લીધું કરો.
ત્યાં પણ હું ચાલ
બસ આ સોટા નાખો, સોટા.
મજબૂત. આ સોટા માં મોડી કોકે નાખી દીધા.
ઓય લે હાર ચડાવ.
આ ચલાવ.
કંકુ ના કરવા પડે. ઉભા રહેજો, ઉભા.
ઓય
કંકુ ના કરવા પડે, ઉભા.
ઓય
હવે આ કરું પણ તમે રિક્ષા ના આવો કરો.
કંકુ ના કરવા પડે. તમે રિક્ષા લાયા,
એટલે આ તો છોકરો નીપઈ આવતો તો કંકુ ના કરો.
હા, બરાબર. ના ના, કરવા પડે.
રિક્ષા ના લાયા બે લાખની.
આ પકડો.
ના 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 ના, હું પકડું.
હાલે
જ્યાં બા કંકુ ના કરવા પડે,
હાર ચડાવો.
હા યાર
ઉભા રહો, ઉભા રહો.
કંકુ ના કરવા પડે, ના ચાલે.
હાલ ચપ્પલ લાયા મથુરભાઈ તમે. બોલો મેઠી માત કી જય.
માની જય.
અને હા, તમે આ તો નાખો.
આ ઝપટો બાજુ અડધા કરો. હા
ના કે
આ ના ના,
ના તો રે, ના તો
તોડશે લે આર્યો.
આ
લે તોડો નહીં લે, આ કાચ સાફ કરવાના હો.
ચાલ. એ હા, હું તો બંધો.
એમ નહીં, બહુ બધા ના કરતા કોવાન દેખાશે નહીં ભાઈ.
ચોમાનું પાણી કરો.
આ આ બંધો.
અરે નેચી હાઈટ ના
હા, બરાબર, બંધો.
તો તમારા કરતા મોટું ઊંચું.
હાઈટમાં યાર નેચા આવે, ઉંમરમાં તો મોટા.
ના, બંધી દીધો.
ટેન્શન તું બહુ.
હા ખરી વાત કરી હો. અરે ફેરવજો.
હું ચોલા કરી દઉં.
અલે એ ના બો થાય લે, મને નેચર
હા,
ઓ કાચંડા,
રાખતા યાર.
ઓ અલા ખાધી નહીં
મુહૂર્ત કર્યા વગર ના ઝાપકવા માંડ્યો.
લાવો લે, લાવો લે.
તાણ આ ભુવા
ચોકન ખાધી તો દેખાય.
એ શું કરો?
ખાઈ ગયો
કોણ
એ ઉભા, ઓય મુનત કરો, ભુવાજી કરો.
કાચંડો.
બોલો બોલો મેડી માતની
કમ્પ્લીટ થઈ ગયું બસ.
આ પૈસા લીધો હોય મેલો.
બોલો ગટુ ભુવાની.
અલ્યા પેલો ખાઈ જો લે, ઉભો ને મુનત
અરે
અરે મુની ખાધી, મથુરભાઈ ખાધી યાર.
કરવાનું ને.
લે
અરે લે આ તો દેખાય.
અલ્યા મુનત કરવાની.
લે લે. અલે બધો પેલા ચોલ્લા કરો બધા.
હા, ઉભા રે, ઓય પૈસા ની પેલી કરો.
ઈ ના મેલા લે.
ઈ ના મિલાય લે.
ના લે ના
થોડી ચલાવી પડે.
અલે ચીવ્યો ચીવ્યો.
લે
હા, ઓય ઓય ઓય, આ મેલો. હા હા, બનો.
બુદ્ધિ પોકર
કપા ઊંચું કરો બે પાકડી.
એમના પકડાય. ચલો આમ ઓગળી થી કરાય.
આ ઓગલી બગડે નહીં તમે.
આ વાગડી નહીં મગજ પોકા.
હા રેડો ઊંચું કરો.
અરે આ તો ચક્કુ હ.
લા જણપા પેલા તમે કરો.
આમાં ના
જ્યાં પણ તો કંકુ ના કરવાના પડે.
આપણે બે ભાગમાં લાય, આપણે બે ભાગમાં લાય તમે.
ઉભા ઉભા, કંકુ ના હોય, કંકુ ના.
આવું કરું લે.
ઉભા. હા, કંકુ ના
મને નોબો કરજો, નોબો. અને આવું કર્યું.
બાય.
બરોબર. એ આ ચાલો કરી લે, હરખો કરી યાર, ડોશો કરે એવું કરે ઈ તન.
હવે ઉભો રહેજો. ચાલ લે.
હા, દોસ્તો
એ લે આમ તો નહીં કરો, જા દેજો.
ચમ
નહીં કરો, નહીં કરો, હા નહીં
નહીં કરો. એ જણપા મન કરી દેજો.
એટલે એના દોત
કરો.
ના, બરોબર નહીં કરો.
ઉપર ચોલ્લા કરો, દોત ઉપર.
ઓય ઉભા ઉભા, હું કરું.
નાક ઉપર કરો યાર, યાર પણ નાક ઉપર.
ઉભા ઉભા લો.
ના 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 ના, જગતો પર
ના, એ તમે
હાલે.
જે આડે જે આડે ડોસી ચોકન.
પકડો. ના, હા, હું એ પકડો,
ના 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 ના,
ઓય ચોલ્લો કરો લે, બધા કર્યો.
એ પકડો. મોન નહીં લેવો ને હું નહીં આવ.
હા હા
ઉભા.
પકડો પકડો.
ચોલ્લો કરો, પ્રસાદી હું વેકી દઉં.
ના, બે હાથ પકડો, બે હાથ પકડો, પકડો.
હાલે
ઉભા લો,
હાલે.
બસ.
ઉભા લો.
એટલે ચોલ્લો કરો, કાવું કરો લે.
ના ના, ઉભા લો. ચોરનું કરું.
અલે માની છો કે હનુમાન જેવું લાગે,
હા, બરોબર.
લે આ તારી પણ મોઢા લોહી આવ્યું.
જો ચોરનું કેવું હ
લોહી જેવું લાગે.
હું લાગે લો,
જમો છે પેલું ચોટે. હાલો,
આ
હું આલ્યું લો.
હા
જબર લાગે લે, જબર લાગે લે, જબર.
આ
એ એ
હા.
ઓય ના દેવાય લે. તો પૈસા દો.
અરે ચોરનું કર. ઉભા રહો. મને તો હેલો.
લ્યો.
અરે ઓય,
એ આઠું કરી લઈ લેવું.
બુદ્ધિ પકડ દે. આખો આખે આખો ઢેપો લઈ જાવ, અમે નહીં. હા,
લો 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 પકડો. અરે
લે તમે લે, લે તમે લે, તમે યાર
હવે ખાઈ જતી આખું.
ઉભા, હું તો લઈ લો.
આબા માટે મહેમાન કેવા. લે લીધું, લે જણબા ખો.
અમે મહેમાન નહીં, ઘરના જઈએ. ઉભા આવા ગોવા લે દો.
હા લે.
એમને થોડું થોડું લેજો લે, ગામમાં જો વેચવાની હે.
હમ
લાગે કે મથુરભાઈ જાણવા પેલા પણ તો આખી ગોની રવિ લઈ લીધી હે.
આ બુઆજી, આપણે બે ડેકલી, હું ડેકલ્યો નહીં
દાચો આર્યો.
ઓવા
એટલે શેર મારો મારો પડે.
તું આ બધા પનોતી તું એક નંબર નો કોણ?
એ ઉભા ઉભા ઉભા, એ ફોન આવ્યો પણ. હલો, હા બોલો. આ પૈસા પૈસા તો કેટલા હો ખેતરમાં? અલે હાલે જ આવું, ભાલો ઠીક છે. હા હા લે, હા લે જ આવું. ચોકન ચોકન ના રિક્ષા લઈને આવું, હાલે જ આવું, તમે ઉભા રહો. હા એ વાત કહું બુઆજી, ઓન મુહૂર્ત કર્યું
હા, ફોન મુહૂર્ત તો થઈ ગયું કમ્પ્લીટ હવે.
એ નહીં, વર્ધીનું મુહૂર્ત કર્યું,
હા, વર્ધીનું નીકળ્યું
નહીં કરી
વર્ધી આનું.
કોણ આતું આલી વા બે પૂછ મારી તો રિક્ષા.
ઓવા તમારે વર્ધીને હવે
એ બાબા, એ બાબા, મને પૂછો, મને
લાવ.
ચા
મારી રિક્ષા.
અને યાર કહેવાય છે
યાર કરે કે મેરા કોણ પુટવાની હમણાં
તમારે કોણ લિંગ છે?
અમારે બેની જ છે બરાબર જઈએ ને લેડો.
બે વર્ધીને હવે
પેલા મુહૂર્તમાં વર્ધી લઈ જ લો.
હા લઈ જવાની
દસ કિલોમીટર જવાનું હો, કેટલું ભાડું થાય તો?
દસ કિલોમીટર ને બાપ બે લાખ ની રિક્ષા પચાસ હજાર જેવું થાય.
હા, અને દસ કિલોમીટર જવાનું હો.
એટલે પચાસ હજાર ના હોય.
તો દસ કિલોમીટર ઉભા ગણતરીમાં થોડી ભૂલ પડેલી ના.
કેલ્ક્યુલેટર લાવ, કેલ્ક્યુલેટર.
હજાર રૂપિયાનો ગેસ બોલો, પાંચસો રૂપિયા, પંદર પંદરસો રૂપિયાનું ઓઇલ અને પેલું ટાયર થોડું ઘાય ના બસો રૂપિયા, ત્રીસ હજાર જેવા થાય ફાઈનલ.
પંદરસો રૂપિયાનું હોય ને
હોય હોય.
ના
એટલે ત્રીસ હજારમાં તો બાઈક નવું આવે.
બુઆજી, બસો રૂપિયા ના એને આબુ જ ગયો.
હા,
એટલે માની છો કે ના ઘરનું પડે ને તમે ત્રીસ હજાર કર કે બાર તો લાખમાં ના લઈ જાઉં.
આ બોક મારે ઉતાવળ પેલો પૈસા લઈને આવ્યો.
છેલ્લે આમ છેલ્લે અઢીસો લઈ જાઓ, અઢીસો.
જાણવા વાયા શું કરવું કે પહેલી વાર જઈએ.
જવા દે તને હવે મુહૂર્તમાં તો ના પાડે યાર.
હવે મેઠીમાં કંકુના થઈ ગયા આપડે.
હમ અલે આ મથુરભા હું કામ ભાઈ ઇઠ્ઠોતેર રૂપિયા થયું યાર બધું આનું.
લેડો. હા તે એમાં તું યાર હું માન મત કરો હાલ દઈએ.
તમારે મને અડધો ભાગ આલવાનો યાર, અડત્રીસ રૂપિયા
કેટલું થાય? અડત્રીસ ના થાય, ચોત્રીસ થાય.
આમુક ને આમુક હું એનું મારે પેલો પૈસા લઈને ઉભો.
ચોકન. અલે જીએ લે યાર.
એ લઈ લો, પેલા ચક્કરની વર્ધી લઈ લો.
હા હા
લે
આ
ના યાર
આ પકડ, આ પકડ, લે લે મેં ના ના,
કંકુ બંકુ અમે તો પેલા મેલે પેલા મેલ દે ને યાર.
એ ભા ભા, અમારે અમે આવીએ.
અને હું તો વાત કરું પેલા
તારું કોમ
હા
ઓમાં હું તો નાચ કરવું પડશે.
તારું કોમ લે.
ફરવા જવો જા.
પેલો ભાવ અમારે નહીં જો.
ઉભા ઉભા ઉભા. હા હા ચાલો બસ, આ ચાલ જલ્દી જલ્દી ચાલો. અને આ લ્યો યાર, અને લ્યો,
હે કંકુ ના કરે. બરાબર બરાબર.
સોડા પીવડાય લે, સોડા પીવડાય પેલા મધુરભાઈ.
અને લ્યો કા લઈ લો. આ મારે હું ચલાવી લઉં.
આમાં સોડા પાઈ દેખો.
એ ચાવી,
કોણ જો તમારે જવું હોય બધાને.
અલે ચાવી,
ઉભા, આરતી ઉતાર દઉં જનબાની.
એ તું ઉતાર લે, તું ઉતાર,
હા ચાલ, અલે ચાવી,
અરે રિક્ષા રિક્ષા કું ચાલે ગયો?
તું ભમરાળા ભમરાળા હેડો જી.
અલે હેલો,
એ
જ્યાં બા લ્યો,
અલે આ લ્યો કે લ્યો,
લેડો બેસો.
અમે લ્યો.
લે લો જલ્દી મેલી લાવ, હાલ મેલી લાવ. એ હું તો હું ચલાવી લઉં.
એ હેડ રિક્ષા મારી છે.
ઓય રિક્ષા વાળા રિક્ષા તું આનો ચલાવી તું ચેરી બે.
હાલો હું ના હું આગળ ને
આ તમે બધા જઈ લે.
આ દેખજો માર આ અમાર બગાડ જીગજો.
અલે હા આવું કર્યું. અરે તમારે શું બગાડો?
એ
અરે
અરે ઓય, કરશો નહીં કઈ યાર. જરા અંદર બેસો.
હા, ચાલ ચાલ.
આમ
તો લે પેલા પેલા કહેતા નહીં પણ હું મારો યાર.
ગોય ઉતાર કાના ગમે થાપ ભેગું લોબુ થઈ જાય.
અલે અલે અંદર મેં કલે
ઉપર ના બે ગયા.
એ જટમાં અંદર બેસો.
ના મોર
એ કાઢિયા ઉતર
રિક્ષા લાઈટો આવી હો.
ચાલ.
ઉતર.
હા
હવે જા.
લે જણાવ, આપણે બેસો.
અરે તને હું હું તો ઘેર જવા તો નહીં આપું.
તમારે આબુ નહીં.
હા, તમે તો
આ જો તાર. એ હેડો લે.
લે હેડો લે.
એ આવજો આવજો.
ઓય હું ચલાવી લઉં યાર.
અરે
આ ના, મારે માર ચલાવવાની હો.
ના ના યાર, હું ચલાવી લઉં.
હેડો જી સોનજી બેન.
અરે પૈસા મી આલે યાર.
તે મારો અડધો ભાગ નહીં આલવાનો.
અરે બરાબર બરાબર, આમાં સૌથી વધારે પૈસા કોને આલે?
મીએ.
અરે બધા પૈસા મી આલે.
જ્યાં બા તમે આલે તો તમે ચલાવી લો.
તન
ના, જેનો માટે લાવો ને ના
તન
જ્યાં બા ચલાવી લો.
ના, હું ચલાવવાનો.
ના
તું પાછો બે જાય યાર, હું ચલાવી લઉં યાર.
ના ના નહીં, માર
ના યાર ઉતર.
ના, ઉતાર ઉભા ઉભા ઉતાર ઉતાર એનું
ચલાવવાની.
સૌથી વધારે
ઉતાર. ના, તમે ઉતાર.
નહીં આબુ, જા મારે જા.
હા, ચાવી નહીં અને
હા અરે રિક્ષા પૈસા મી આલે, ચાવી લે.
ભાગ બોલા આપણે બે.
તો બોલાવું થઈ ગયું.
એ જણિયા, એ જણિયા, હું કહું, અરે બે ને આપણે લડાવ બે.
હું હા કેવું કરવાનું?
તમે આ પેલા રિક્ષા એમને લઈને દે.
અય અરે તારું ભલું થાય તારું.
હું અલે
રિક્ષા તો લઈને
બા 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 બા. અને તમારે આબુ જ નહીં આબુ, હું તો જાઉં અહીંયા.
અરે મને હાથે કઈ યાર
હું તો બીજી રિક્ષા લઈને જાઉં.
તો કણ.
મારે તો જવાનું, પેલું પૈસા લેવા પેલો કોક નાનો પૈસા લેવા આવ્યો.
અરે જીએ એ આપણો તો જો કાચંડો.
અરે હે, અરે બેસો બેમ
લે.
બાબા બધા દો.
હું ચલાવી લઉં યાર.
ના, માર ચલાવવાની હે.
મને હાલ યાર.
હું ચલાવી.
ના હું
ના ના ભાઈ, જેનો માટે ના આવશે.
અલે મારી વાત તો સાંભળો. જેને સૌથી વધારે પૈસા આલ્યા હોય એને ચલાવ રિક્ષા.
એ તું ચાવી ને ચાવી ના ચાવી ના ને હમણાં ફોકતાય નાખે. ના ના, લે ચાલો લે.
માં તો નહીં આબુ, જા માં તો નહીં આબુ.
એ નાબૂદ કોઈ નહીં, આપણે જવાનું જવાનું જવાનું.
આય તો જઈએ.
માં નહીં આબુ, માં નહીં આબુ,
હા,
અરે યાર તો ના પડે યાર.
હા બરા બરાબર.
આપણે હું આપણે જાજો, હું તમારે ભાડું આલી.
આ લા ચાવી હું જોઈ દીધું લા.
હા,
લે હા હેડો.
માં નહીં આબુ.
ઓયથી ઈરા ચલાવી લે વળતે તમે ચલાવી લેજો, બરાબર?
ના, હેલો હેલો.
અને એવું બરાબર બરાબર હેડો.
મારે આબુ જ નહીં.
અરે હેડો ની યાર.
અલે હેલો,
નહીં આબુ જો.
અલે ના આબુ અપાઈ ને લે બુજવ લે ક્યાં બા.
અમુક ને અમુક અમુક.
અરે પેલો હેડ્યો.
હેલો,
આ આ ચાવી પકડ.
ચાલ. અલે જવા દો.
અલે આને આવડતી નહીં.
ખબર પડતી નહીં, કાઢિયા રિક્ષા બગાડે.
અલે બધું લઈ લે લે કાઢિયા.
તો તું બેસ અંદર.
ચાલ, તું બે હતો ને.
એ હું તો આમાં નહીં આબુ.
ના, બે બે બે
આ નહીં આબુ.
અરે બે લે.
અંદર
અલે આ જા દે જા
આ તમે તમે
બે બે.
જા દે જા ભાઈ, તમને નહીં આવતી, હું ચલાવી આગળ.
આ કરે તમને ના આવડે યાર.
ચાલુ કરો.
ચાલુ કરજો ફટાફટ. બરાબર.
અને હમણાં ચાલુ કરો.
લૂંટણ કરવાનું
અને ના ના, હું ચલવી લાવ, હું ચલવી લાવ.
ના યાર, હું ચલાવી લઉં.
આજે જાનો જાનો. બે અંદર બે અંદર.
અરે તમને આવડે ઘણી આવડતી.
ના, હું ચલવી લાવ. અને અરે મારો મારો ના ચલવી લાવ.
અરે બે બે તો ને બે બે તો આ બે કલે કાઢિયા.
હાલો.
હા લ્યો લ્યો.
અલ્યા બે
એ જગતા,
દાદા.
દાદા.
ક્યાં કેટલા ભરે ડાઉન પેમેન્ટ?
હા, આ ભર્યા પચાસ હજાર ભર્યા.
સૌથી વધારે તમે આલ્યા છે.
ઓ બધા મીત ભર્યા લે તાણ યાર.
ના હોય તો તારા કાચે ના વચ્ચે કાલ આયા?
કાચીના યાર મારા ભાઈ બંધ એટલે ભાગ રાખવો પડે કે યાર, બધું ભેળું કામ કરીએ ને અમે બધું
એટલે મારો ભાગ ના કરે તન.
શું કરવા
આપણે બે થોડું એક દાડો તમે ચલો, એક દાડો હું ચલો.
એવું ના કરાય યાર.
ચમ?
તમે તો મજૂરી મજૂરી જતા નહીં, ઘેર હુર્યો યાર.
એ જણાબા, એ જણાબા,
એટલે મારા પચીસ કોણ ટોકા પાડો બહાર?
અલ્યા ઉભી રાખ.
અલા ઉભી રાખ લે.
અલ્યા તુજે ઉતર.
ઉભી રાખો.
અલા જણાબા, ગજબ થઈ ગયો.
હું થયું?
હા, પેલી માં કલા વ્હીલમાં અવાજ આવે,
હા, ચમ
ના હોય.
ખબર નહીં
હાનો
અલ્યા ટાયર નીકળી ગયો.
સિયા વિલમાઈ હાચું કયો?
ઓયથી અવાજ આવે.
અલ્યા ટાયર નીકળી ગયું.
કાંઈ નીકળ્યો.
અલ્યા ટાયર નીકળી ગયું. અલ્યા નીકળી ગયું ટાયર.
ચમ
અલ્યા અલ્યા ટાયર નીકળી ગયું.
કરે
હા જણાબા, આ બતાવ અવાજ આવે અરે ટાયરમાં.
હા એ બાજુ એમ કહેજે, તમે જવા દેજો, હું જોઉં જોઉં.
એ આપણે હું કહો
તમે જવા દેજો, હું જોઉં.
હાલે
અરે ચપકલે ચપક.
અલ્યા હું અલ્યા
અરે તમે જવા દે, હું જોઉં. હમણાં અવાજ આવે.
અલ્યા ટાયર નીકળી ગયું.
તમે જવા દે મથુરભા.
હા બસ.
હાલે જો
અરે નહીં આવતો યાર.
ને તો અરે તો તોય રનિંગ માં હેડા ને
તણ
હા
પછી આવે.
એવું હોય
ઓવા
એ મધુબા, તે પાછળ આવો, આપણે હવે જોઈએ હવે.
ના આવે યાર. નવી નવી રિક્ષા.
ઉભા હાલે, તમે ચલા દેખો, હું જોઉં.
લે લે.
એ પેલા નહીં આવતી લે.
હા, તું ઉતાર લે, તું ઉતાર ઉતાર. અલે તોડી નાખે. ઉડ, અલે ઉડ.
અરે અરે અરે
જીવા જીવા ક્યાં ચાલવી
ઓલ્યો અરે
તારો ભાવ ઉપર બે તો પાંચ બે ઊંધું પડું.
હમણાં પાણી ના તો હું તો
લે આવી હાલ મુઆ મારી જોત
આવી ના અમારા યાર
તું એવું ખાવા ચડી.
એ તમે આબુ કે હું વાપરી ભોને મારા પૈસા લેવા નહીં.
અમને મોડું થાય.
એવું લે જા
હું મોલ ગયા અરે ગણ અને મેં હું મેં હું
ચાલો હાલો, જલ્દી જલ્દી જલ્દી.
અંદર બેસો.
તો હું મેં આ હું મેં હા આ મેં અરે દાદા,
ના અલે આવું કરા લે ઘેરમાં સા. અલે આને આવડત નહીં આવડતી.
અરે દાદા, અરે ઉભા બેહવા દો.
નહીં આવડતી યાર હમણાં.
બેજો બેજો.
દાદો
ના ના
જા દે.
દાદો અલે આ હું
હાય. અરે
આ કાળિયા આગળ જે આગળ આગળ.
અલે હું ચાલો લે.
બે જા મથુર, બે જા.
અલે બે બે બે.
થઈ થઈ.
ફેસ રાખો હેડ.
અલે આ
અલે આગળ જે હોય છે આગળ ઉતર ઉતર
અરે વગર નહીં આવડતી.
અરે હા ખા કે યાર.
ઉતર કે લે મન શીખવા દે.
આ ભાઈ, આ તમે ભાઈ, આ વાત નો ઓય ઓય, તમે ઉતરો.
હા હું હું
લે ઉતર.
આગળ
અલે ઉતર.
તું ના જાય, તું એટલે બેસ.
અરે હું ચલવી લો આખો.
અલે આ ઉભા ઉભા ઉભા. લે ના
એ કાચે નહીં આવડતી.
જા લે
જાદવ
જાઓ દ્યો.
આ જા લે જા જા લે. અલે આસ્તા,
લે તારી રિક્ષા મારી લે જપતો યાર
વન મારો પણ.
અલે આસ્તા.
એ કાળિયા જોડે નહીં.
બંધ લે.
એ લાલ લેવું હું તો.
હઈ ચિયો લે ના દેવાય હું ફોન દર
એ દેવા નહીં લે.
મુની મુની અલે
ફોન દર્પણમાં મને દેખાઈ જા તો કોઈ બોલ્યા તો
અરે પેલું કૂતરું આવ્યું,
અલે અલે વાહ,
કૂતરું
જો
જો જો જો જો જો.
પેલું આમ જીવ લે જોઈ યાર.
જુ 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 જુ.
જીવ પા પા પહાડ કરું પહાડ.
તાર તું ઊંધા નખાય.
ના ના ના.
ના જોઈ દેવા આગળ આગળ.
અલે આ
ના
હા ઓય
અરે ના દે ઝપકે યાર.
મુની મુની નો અલે અલે અલે
ચિયો લે
હું ચાલી લે, તમે પાછી જતા રહો.
આ જગતો જગતો
ઝપક લે.
ચાલો ચાલો.
ઓય ઝપક લે.
ખખરી.
મુની
ના દેવાય યાર.
જેટલા લે તારું
અલે આ બાબા બાબા, આયો આયો
અલા ના દેવાય યાર. જપ
ઓય બા આઈ ગયું.
આયો આયો આયો
આઈ ગયું.
હાલે તો સાઈડમાં કરું.
ઓ આયો આયો. ઓ બાબા, અલે વાય આયો આયો.
હા
છે બાજુ, છે બાજુ, છે બાજુ.
અલે વાય, અલે વાય, અલે બંધ કરો.
અરે બહાર આય. ઉતર કી.
અલે બંધ કરો, ઉતરો.
અરે અરે પડે લે.
બોલ.
આર્યો.
અલે આ ગાય
અરે ઉતર લે વના.
માની એમ ભાઈ કોઈ બે આપણે
ચમ
ખબર છે
આ મારી ભૂલ નહીં,
દે
આવડતી ને.
મારી ભૂલ નહીં, મારી ભૂલ નહીં. તમે પૈસા વાળો તો
આ એવું ના કરાય, એવું ના કરાય લે, એવું ના કરાય.
ના બોલે, ના બોલે, ના બોલે. આગળ જો, આગળ જો.
અરે ના દેવા લે ભાઈ લે.
અરે આ મળી ગયો ને.
હવે જતો રહ્યો તું.
આ વાય વાય, એમ પેલો જો ને.
ઓય લે. અલે આ મથુરી હવે પાછા
આ આયો લે.
અરે અરે
આ ઊભો કરે લે. અલે ઊભો કર કે યાર ઓને.
ખા મારવા બે પગ મળતા હતા.
અલે ઊભો થા લે,
અલે અલે ઊભો કર.
ઊભો થા, ઊભો.
અલે ઊભો
તારે પેલા પૈસા લેવા નહીં, પેલો જતો રે.
ઓ જાણો બા, ઓ જાણો બા, અટકાવો.
ઊભો એમ હું જોત ના. અલે આ નહીં લ્યા, એ તો જતો લ્યો, જતો લ્યો.
તો હા ફોન તો કરી યાર.
જતો રે.
હા, અલે ના કના લ્યા.
ફોન કર ફોન. એટલે ફોન કર ખેતરમાં છે તો
અલે હું કરું?
કરે જ નહીં લે.
અને ઉભો તો ન્યા અને નાખતો નહીં કોણ. હાલો, તો અહીં લ્યા. અરે ખેતરમાં આવ્યો લ્યા. અરે જતો લ્યા. અરે ઉભો લે કે હું ખેતરમાં આવ્યો લ્યા. અને તું જા.
આય આય, તારું ભલું થાય તારું, એને કેમ નહીં લે?
અલે ઉભો રે, તો ઉભો રે.
શું થયું?
હા, તું તાના કારણથી મારા પૈસા છે ખબર. બોલે બોલે
અરે અમે તો ચરબી કાઢી યાર.
બોલે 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 બોલે. તારા કારણે
જાણીએ ચલા તો આપણે બે પહાડ ઉપર પહાડ ઉપર.
હા હા બોલે બોલે
આય, આ મારો ભાઈબંધ મરી જાય,
બોલે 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 બોલે.
અરે અરે મરી ગયા લે.
અરે આગળ આગળ.
ઓય, અરે મરી ગયા છે લે.
મરી જાય મારો ભાઈબંધ મરી જાય યાર.
અરે આગળ
જીવા લે, અરે જીવા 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 જીવા, ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
તારા કારણે મારા પૈસા ગયા.
ઘરે જો, ઘરે જો.
તું આગળ આગળ જો.
ધક્કા લે.
બોલે બોલે.
સાધીના પર તૂટી ગયા.
અમારે હેડ ગેલ હેડ હેડ.
હેલો.
લે હાડા હેડ જો, હું ચલાવી લે.
આ ભાઈ, ભાડું ભાડું ભાડું.
હું મારું મારું નામ મને મારા પૈસા છે.
અલા કાર્ય તારી વર્તી તમે મુહૂર્તમાં ખોટી લીધી યાર.
અલે ચાલો બા, ઉભા ઉભા. બારું બારું ના હોય. તમે કઈ ના લડ લડ કરતા હતા તમે બે જણા.
હાનું ભાડું ના હોય? કોણ લડતું તું?
પેલા પેલા કા
અરે આપણે લડાઈ લે.
ના
અને મારું ઉમા હાલો.
અરે રવા દે, ઉભા રહો. ના ના, નહીં મારો, મરી જશે લે. ના ના, નહીં આલવી. આ જાણો બા, હવે ભાડું બારું ના મળે, ના મળે,
તમ ના મળે કે તે ભાડું વાળી લેજો.
અરે નહીં મને.
ના લાય.
હા એ તું બહાર લે.
બરાબર.
ઓકે.
તું પેલા ઇઠોતેર રૂપિયા મને ભાગા લેજે યાર.
કાઢિયા લઈ લેજે. આવતી વખતે ગેસ નહીં પુરાય મીએ.
તે મેં પેટ્રોલ નહીં પુરાયું.
એટલે પેટ્રોલ ના આવે અમારે લે.
અરે પેટ્રોલ ના આવે.
અરે બાઈક માં પુરાયું યાર.
હવે બાઇકમાં પૂરા થઈ ગયો.
અને આવો હું બેઠો આવો નગે નહીં.
તે પચાસ નું આવે પેટ્રોલ ના આવે તો ફૂલ કરે તો અઢીસો રૂપિયાનો.
હું તંબુરે પચાસ રૂપિયા સો રૂપિયા પેટ્રોલ લખાયું
તે મેં અઢીસો રૂપિયા પુરાયો.
ઉભા ઉભા, હું સોલ્વ કરી દઉં. હા, ઉભા ઉભા,
તારી યાર તું નાને તું ગયા ને રિક્ષા ગયા ને ગયા.
ઘેર જવા દે.
બેસ બેસ
સૌથી વેલા
અરે બે હું લે.
બેસ.
હેલો
હેડ રૂપિયા મારું નહીં મને.
લેડા.
બેસ. લે લે જાને જાને. આ બાજુ જાને.
અલે વાર હે આગળ.
અલે આ તુજે
અલે તુજી,
ધક્કો મારો. ઉભા ઉભા.
ધક્કો માર.
અલે રિવર્સ ગેટ પર આ
અરે વેચ કર. હા,
પાડો પાડો લે.
અલે લૂંટંગ લ્યા.
અરે પાડો.
લૂટન કર.
અને
લૂટન કરકે તું એ ડ્રાઈવર કોઈ.
અરે નહીં આવડતી.
જાને બસ.
બાઈક બાઈક
જા દે.
ભાગે.
મારું જીજે ટુ, હા ટુ હા.